નમસ્કાર મિત્રો ગુજરાત ફોકસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું હિરલ આજના મુખ્ય સમાચાર ભરત વોરા મારો બહુ જૂનો એક ફેન અને મિત્ર ઘણા વખતથી અહીંયા આવવાની ઈચ્છા થતી હતી પણ આજે એના સંજોગો ઊભા થયા અમારે એસએમએસઆર સ્કિલ સેન્ટર ચાલે છે એનું બધું ડિજિટલનું કામ હમણાંથી ભાઈ જોવે છે અને અંતર્ગત અહીંયા આવ્યો છું યુસી કરીને એને આખું એબ્રોડ છોકરાઓ જાય અને મોટી કન્ટ્રીને બદલે નાના નાના દેશોમાં પણ બહુ સરસ કોર્સિસને બધું છે એવો સરસ પ્રયત્ન કરી રહ્યો છે ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે એકદમ ડેસિંગ માણસ જોઈએ એની સાઇઝ પરથી તમને લાગશે ખુશખુશાલ માણસ છે એટલે એના ત્યાં આવવાનું ગમે કોઈ ખાસ કારણ નથી આજે એમાં જ એને બધું મને અહીંયા તમારી સામે બેસાડી દીધો છે પણ હું એવું ચોક્કસ માનું છું કે દેવું કરીને બી ઘી પીવું લોકોને કહું છું કે એકવાર કોઈપણ દેશમાં છોકરાઓને મોકલો એ દુનિયા જોશે તને ખબર પડશે કે અહીંયા આપણે કુવામાંના દેડકા જેવી જિંદગી જીવીએ છીએ બે હજાર સાતમાં હું જો અમેરિકા ના ગયો હોત તો કદાચ આજે મને કોઈ ઓળખતું ના હોત એટલે ધ સ્કાય ઇઝ ધ લિમિટ એવું છે પણ એના માટે એકવાર ઘરમાંથી પગ બહાર કાઢવો પડે હું તો એવું ચોક્કસ માનું છું કે જે ગામમાં રહેવું નહીં જો પ્રગતિ કરવી હોય તો બે એકવાર પણ બહાર બાળકોને મોકલો અને દુનિયા ક્યાં ચાલે છે એની ખબર પડે ભલે પછી ભારતનો પ્રેમ હોય પાછા આવે જુદો વિષય છે પણ કંઈક કરવું જોઈએ અને એના માટે આ લોકો બહુ સરસ કામ કરે છે હવે પણ સ્કિલ ડેવલપમેન્ટનું જે કામ કરે એનો હેતુ એ છે કે છોકરાઓ નાની નાની સ્કિલ શીખીને એબ્રોડ જાય અને પૈસા કમાય બસ મસ્ત ઓલ મારું નામ શરદ વોરા છે આઈ એમ ધ પ્રોમોટર ઓફ યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી દેટ ઇઝ યુ સી અબ્રોડ આજે આપણા સેન્ટર ઉપર મિસ્ટર સંજયભાઈ રાવલ મોટિવેશનલ સ્પીકર આજે આપણા સેન્ટર પર આવ્યા છે અને એક માર્કેટિંગને લગતું એક નાનકડું ડિસ્કશન છે અને સેકન્ડલી આ ઇવેન્ટ જે છે એમાં સંજયભાઈ બેઝિક ડિટેલ્સ આપવાના છે આપણા સ્ટુડન્ટ્સને અને જે લોકો વિદેશ જઈ રહ્યા છે એ સ્ટુડન્ટ્સને મોટિવેશન મળે અને એમને થોડી ઇન્સ્પિરેશન મળે એના માટે સંજયભાઈ સરને આપણે આજે ઇન્વાઇટ કર્યા છે અને એટલા માટે આવ્યા છે આ તને ફક્ત યુસી અબ્રોડના સ્ટુડન્ટ્સ અને યુસી અબ્રોડ સાથે કનેક્ટેડ જે સ્ટાફ મેમ્બર્સ છે એ લોકો માટે જ છે